હવે ભગવાન ને વેણુનાદ કર્યો છે, વેણુનાદ સરસ મજાનો ગોપીઓના કાને ગયો છે હો. અને વાલા કુટુંબીજનો, ભાગવતજી એવું કહે છે, એ સમયે જ્યારે વેણુનાદ વ્રજમાં ગયો ત્યારે કોઈ ગોપી ગાય દોઈ રહી છે, કોઈ ચૂલા પર દૂધ ચડાવ્યું છે, કોઈ લાપસી બનાવી રહી છે, કોઈ ભોજન પીરસી રહી છે, કોઈ બાળકને દૂધ પીવડાવી રહી છે, કોઈ પતિની સેવા કરી રહી છે, કોઈ આંખમાં આંજણ કરી રહી છે અને કોઈ સેથો પૂરી રહી છે. હવે આમાં બતાવ્યું છે પ્રિય ભાગવતજીમાં કે યોગીઓ એને અંદરથી ઉઠતો અનાહત નાદ કહે છે. જે આ સંભળાયો એ હો, શું સંભળાયું બધાને? વેણુનાદ. યોગી શું કહે? અંદરથી ઉઠતો અનાહત નાદ કહે છે. અને મારા અને તમારા જેવા ભક્તો એને કૃષ્ણની વેણુ કહે છે. અને ફકીરો એને વગર હાથની તાળી. શક્ય છે? કોક તાળી મારે તો તાળી વાગે, પણ સંત જે છે ને એ એમ કહે વગર હાથની તાળી છે. ઘણી બધી ઋષિઓ ગોપીઓ આવી છે, ઋષિરૂપી ગોપા, દેવરૂપી ગોપા, ગોપીઓ આવી, શ્રુતિરૂપી સ્વયં સિદ્ધ ગોપીઓ, સાધન સિદ્ધ ગોપીઓ અને હજારો ગોપીઓ આવી છે. અને ભગવાન કૃષ્ણ બોલ્યા છે, શ્રી ભગવાન વાચ સ્વાગતમ વો મહાભાગ પ્રિયમ કિમ કરવાણિ વઃ વ્રજસ્યાનામયં કશ્ચિત વૃથાગમનકાર. પેલા ભગવાને વેણુનાદ વગાડી, ગોપીઓના કાને વેણુનાદ ગયો અને હવે ભગવાન જ પૂછે છે બધાને, તમે આવ્યા શું કામ? સ્વાગત કર્યું. સ્વાગતમ વો મહાભાગ, હે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે. કહો પ્રિય, હું શું કરું તમારા માટે? ભગવાન બોલ્યા છે, વ્રજમાં બધું કુશળ મંગળ છે? ક્વેશ્ચન માર્ક. બધું બરાબર છે ને?
અને આ સમયે તમે તમારા બધાને અહીંયા આવવાનું પ્રયોજન શું છે? કેમ આવ્યા અહીંયા? પાછા જાઓ, તમારે ના આવવું જોઈએ અહીંયા. ભગવાન કે તમારે ના આવવું જોઈએ. જ્યારે ભગવાન આવું બોલ્યા ત્યારે વાલા કુટુંબીજનો, ગોપીઓના આંખમાંથી દડ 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 આંસુ પડવા લાગ્યા. વિષમણા બની છે, ભગ્ન સંકલ્પા બની છે ગોપીઓ. અને જ્યારે તમે બોલાવ્યા અને આવ્યા, અમે આવ્યા, તમે બોલાવ્યા અને આવ્યા, અને તમે હવે કોઈ પ્રિય વ્યક્તિ, ગોપીઓ માટે પ્રિય કોણ? એનો કૃષ્ણ. તમને બીજું કોઈ માણસ કાંઈ કહેશે તો તમે સાંભળી લેશો, પણ પોતાનું પ્રિયજન કાંઈક કહેશે તમને રોસો બહુ, એકલા એકલા ખૂણામાં બેસીને આજે મને આવું કીધું આને. ગોપીઓની હાલત છે. બહેનું આમાં લખ્યું છે પ્રિય ભાગવતમાં કે મારા પ્રિય પાસેથી વિપ્રય સાંભળવું પડ્યું. એટલે પોતાનું પ્રિય છે ને એને કહેવામાં બહુ સંકુચિતા રાખવાની, બહુ સંભાળ રાખવાની કે એ તમને ત્યારે તો કંઈ કહેશે નહીં, પણ પછી એકાંતમાં એ ખૂણામાં બેસીને રોશે હો. પ્રિય ભાગવતજી એવું કહે છે. અને હવે તો એ ગોપીઓ બસ બે દાંત ને જીભને દબાવવા લાગી છે, કકડાવવા લાગી છે, અને પોતાના અંગૂઠાથી એ જે વ્રજની ભૂમિ છે એને ખોતરવા લાગી છે. અને જ્યારે એ બરાબરથી એ ધરતી ખોતરે છે આ વ્રજની ભૂમિને પોતાના પગથી, ત્યારે એનામાં શક્તિ આવી બોલવાની. હે કૃષ્ણ, તમે કેવા નિર્દય છો, કેવા નિષ્ઠુર છો હે કૃષ્ણ. જન્મ મરણના ચક્કરમાં ભટકતો ભટકતો આ જીવ અંતે આપના શરણે આવ્યો છે. હે નંદ નંદન, હવે અમને જાકારો ના આપો. અને આપણે પણ બધા ભટકતા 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 કદાચ મને એવું લાગે છે કે આ વ્રજમાં આવ્યા છે, ભટકતા ભટકતા આવ્યા છે. તમે જોજો કે અને મામ ત્યજાસ્માન, અમારો ત્યાગ ન કરો કૃષ્ણ, અમારો ત્યાગ. અમે બધું જ છોડીને આવ્યા છે, બધા વિષયોને છોડીને આવ્યા છે, આસક્તિ છોડીને આવ્યા છે. છોડી દેવું એટલે ઘર છોડીને ભાગી જવું એ વાત નથી. અહીંયા વિષયો અને આસક્તિ છોડીને અમે આવ્યા હે કૃષ્ણ. વાલા કુટુંબીજનો, ભાગવતજીમાં ગોપી ગીત ન સમજાય તો આખું ભાગવતજી વ્યર્થ છે. એ પ્રાણ છે, પ્રાણ. 12 સ્કંદમાં દસમ સ્કંદ ભગવાનનું હૃદય છે અને આ રાસ પંચાધ્યાય છે ને એના પ્રાણ છે. એ આપણે નહીં સમજાય તો કેમ ચાલશે? અને બધું છોડીને ભાગી જવું એ વાત નથી. આસક્તિ વિષયો છોડીને અમે આવ્યા કૃષ્ણ, અમારો ત્યાગ ન કરો. ભગવાને કહ્યું, હું પરીક્ષા કરતો હતો. હે જીવ, ભગવાન કૃષ્ણ પૂછે, હે જીવ, તારે મારી સાથે રાસ રમવું છે? ભગવાન પૂછે છે, હે જીવ, અને આપણે બધા શું છે? બધા હું અને તમે બધા જીવ છે, જીવ. અને ભગવાન પૂછે, હે જીવ, તારે મારી સાથે રાસ રમવું છે ને? ચાલ, હું રમાડું તને. ઘણી બધી પ્રકારના મંડલો બનાવ્યા છે, બતાવ્યું છે. અને ભગવાને એવો વેણુનો નાદ કર્યો છે કે હરિ વેણવાય છે રે હોવનમાં, હરિ વેણવાય છે રે હો. એવો ભગવાને વેણુનો નાદ કર્યો છે ને ગોપીઓ બધી એક એક મંડલમાં ગોઠવાઈ ગયા અને બધા રમવા લાગ્યા. અને ગોપીઓને ચિતડામાં ચટકી રે હો લાગી, ચિતડામાં
ચટકી રે હો લાગી.
જીવન જોવાને હું ભાગી,
જીવન રે હો બાગે.
એ હરી વેણવાય છે રે હો વનમાં.
હે હરી વેણવાય છે રે હો વનમાં.
બરાબર રાસ જામ્યો અને હવે ગોપીઓને અભિમાન થયું છે કે કૃષ્ણ અમારી સાથે જ રમે છે, બીજે ક્યાંય નથી કૃષ્ણ, માધવ ક્યાંય નથી મધુવનમાં. પછી અમારી સાથે જ કૃષ્ણ રમે છે. અહંકાર થયો ને ભગવાન ત્યાંથી તત્રેવાંતર ધીયત, તત્રે વાંતરધીયત, ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા છે. ભગવાન અંતર ધ્યાન થઈ ગયા છે. ગોપીઓ શોધવા લાગી કુંજ નિકુંજ લતા લતામાં. વિયોગની વેદના હવે થવા લાગી છે. શોધી રહી છે, હવે ક્યાંય મળતા નથી કૃષ્ણ. બસ યમુનાજીના કિનારેથી હવે આગળ જઈ રહ્યા છે બધા. કૃષ્ણ ક્યાંય નથી, માધવ ક્યાંય નથી, મધુવનમાં ક્યાંય નથી. હવે એ માધવ ક્યાંય નથી.